એક સમયે એક માણસ હાથીઓના જૂથની નજીક જતો હતો. તે અચાનક અટકી ગયો. તે એ હકીકતથી મૂંઝવણમાં હતો કે આ વિશાળ જીવોને ફક્ત એક નાનકડા અને પાતળા દોરડા દ્વારા પકડવામાં આવ્યા હતા, જે તેમના આગળના પગ સાથે બંધાયેલા હતા. કોઈ મોટી સાંકળો નથી, કોઈ પાંજરા નથી અને માત્ર એક નાનું અને પાતળું દોરડું. તે સ્વાભાવિક હતું કે હાથીઓ કોઈપણ સમયે તેના બંધનમાંથી છૂટી શકે છે, પરંતુ કેટલાક કારણોસર તેઓએ તેમ કર્યું નહીં. તે એ હકીકતથી આશ્ચર્યચકિત થઈ ગયો કે વિશાળ હાથીઓ દોરડું તોડીને પોતાને મુક્ત કરવાનો પ્રયાસ પણ નથી કરી રહ્યા. તેણે નજીકમાં એક ટ્રેનરને જોયો અને તેને પૂછ્યું કે શા માટે આ હાથીઓ ત્યાં જ ઊભા છે અને મુક્ત થવાનો કોઈ પ્રયાસ કેમ નથી કર્યો? ત્યારે ટ્રેનરે કહ્યું કે જ્યારે તેઓ નાના ને ઘણા નાના હતા ત્યારે અમે તેમને સમાન કદના દોરડાથી બાંધ્યા હતા અને તે ઉંમરે તે તેમને પકડી રાખવા માટે પૂરતું હતું. જેમ જેમ તેઓ મોટા થાય છે તેમ હાથીઓ એવું માને છે કે તેઓ દોરડું તોડી શકતા નથી. તેઓ માને છે કે દોરડું હજી પણ તેમને પકડી શકે છે, તેથી તેઓ ક્યારેય છૂટવાનો પ્રયાસ કરતા જ નથી. ટ્રેનરનો જવાબ સાંભળીને તે વ્યક્તિ દંગ રહી ગયો અને તે ત્યાંથી ચાલ્યો ગયો. રસ્તામાં તે વિચારી રહ્યો હતો કે આ પ્રાણીઓ કોઈ પણ સમયે તેમના બંધનમાંથી છૂટી શકે છે, પરંતુ તેઓ માનતા હતા કે તેઓ એવું કરી શકતા નથી કે તેઓ બરાબર અટકી ગયા હતા. જો આપણે આપણા સામાન્ય જીવનમાં જોઈશું તો આપણને તે હાથીઓની ખોટી માન્યતાની જેમ જ જણાશે, જેણે જીવનભર તેમની સ્વતંત્રતાનો ઇનકાર કર્યો હતો. તેવી જ રીતે ઘણા લોકો તેમના જીવનમાં સફળતા તરફ કામ કરવાનો પ્રયાસ જ કરતા નથી, કારણ કે તેઓ એકવાર નિષ્ફળ ગયા અને એવું વિચારવા લાગે છે કે કદાચ તેઓ તેમના જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકે અને તેઓ પ્રયત્નો કરવાનું બંધ કરી દે છે. તેમની હાલત તો એ હાથી જેવી છે જેણે પોતાના મનમાં વિશ્વાસ જમાવી લીધો છે કે તે દોરડું તોડી શકતો નથી અને જીવનભર ગુલામ બની ગયો છે. જો તમે તમારા જીવનમાં સફળ થવા માંગતા હોવ તો ક્યારેય એવું ન વિચારો કે તમે સફળ થઈ શકશો નહીં, કારણ કે તમારી માન્યતા જ તમને સફળતાથી દૂર રાખી રહી છે. તેથી હંમેશા પ્રયાસ કરવાનું ચાલુ રાખો અને કેટલીક ખોટી માન્યતાઓ સાથે ક્યારેય જોડાશો નહીં કે જે તમે કરી શકતા નથી.